એક સુરત શહેરમાં નશા વિરોધી અભિયાન નો ડ્રગ્સ ઇન સુરત સિટી અંતર્ગત ભેસ્તાન પોલીસે મોટી સફળતા હાંસલ કરી છે પોલીસે ભેસ્તાન રેલવે પાસે દરોડા પાડી આઠ કિલો આઠસો ચોરાણું ગ્રામ ગાંજાની સાથે બે ઇસમોએ ઝડપી લીધા છે પકડાયેલ ગાંજાના બજાર કિંમત લગભગ રૂપિયા અઠયાસી હજાર નવસો ચાલીસ જેટલી થાય છે સુરત પોલીસ કમિશનર દ્વારા દિશા નિર્દેશ મુજબ નશાની પ્રવૃત્તિ સામે સખત પગલાં લેવા માટે પોલીસ તંત્ર તત્પર બન્યું છે પોલીસ પોલીસ ઇન્સ્પેક્ટર કેપી ગામેતી તથા પોલીસ ઇન્સ્પેક્ટર જે એમ સોલંકીના માર્ગદર્શન હેઠળ સર્વેલન્સ સ્ટાફ અને ક્રાઇમ બ્રાન્ચે સંયુક્ત રીતે ઓપરેશન ચલાવ્યું હતું સર્વેલન્સ પીએસઆઈ બીજી યાદવની આગેવાની હેઠળ એએસઆઈ જયપાલ સિંઘ અને પોલીસ કોન્સ્ટેબલ દિલુભાઈએ મળેલી ચોક્કસ બાતમીના આધારે વેસ્તાન રેલવે સ્ટેશન સિલ્વરનગર ચાર તરફ જતા રોડ પર રેડ કરી હતી દરમિયાનમાં મુકેશ તુકારામ અને અફઝલ ફિરોઝ શેખ બંને જલગાંવ મહારાષ્ટ્રના નિવાસીઓ પાસે રૂપિયા અઠ્યાસી હજાર નવસો નો ગાંજાનો જથ્થો મળ્યો હતો પોલીસ આરોપીઓ પાસેથી રૂપિયા છન્નું હજાર આઠસો એસીની કિંમતનો મુદ્દા માલ કબજે કર્યો છે આ ઉપરાંત ગાંજાનો જથ્થો આપનાર અજાણ્યો શખ્સ હજુ સુધી પોલીસના હાથ ન લાગ્યો હોવાથી તેને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યો છે સચિન પોલીસ સ્ટેશન વિસ્તારમાં આ સ્ટેશન રોડના બજાર છે જેમાં એક આપણા શ્રીજી જ્વેલર્સ કરીને રોડ ઉપરના એક જૂના દુકાન છે સચિન બજાર પણ ઘણા જૂના છે ત્યાં એક થોડા દિવસ પહેલાં બનાવ બનવા પામેલ હતા ચાર ઇસમો હથિયાર ધારણ કરીને આ શ્રીજી જ્વેલર્સ દુકાનમાં લૂંટ કરવાના ઈરાદે ત્યાં આવેલા હતા અને જે લૂંટ કરવા ઈરાદે આવેલા આરોપીઓ દુકાનમાં પ્રવેશી અંદરના જે સોનાના જે માલમત્તા હતા એના લૂંટ કરે છે જે જે આ સાથે અહીંયા હાજર માલિક હતા અને બીજા જે નજરે જોના સાહેબો હતા તે હાજર હતા અને એના જે કહેવાય ડરમાં મૂકી ખોપમાં મૂકીને સોનાના માલ મિલકત ત્યાંથી લૂંટ કરે છે એક આરોપી જે હોય છે બહાર ગન લઈને પ્રોટેક્શન આપતા હતા અને એ જેવા માલ ભરાય છે એના થયેલા બક્ષામાં તો એ લઈને ત્યાંથી ભાગે છે દરમિયાન બાજુની જે દુકાન હતા જે ફરિયાદીના ભાઈ થતા હતા આશીષભાઈ તે પોતે આખા જે બનાવ હતા એ પોતાની દુકાનમાં સીસીટીવીમાં જોઈ શકતા હતા અને એને ખ્યાલ આવ્યા હતા કે ભાઈ આવા કોઈ ઇસમો આપણા બીજી દુકાનમાં ઘૂસેલા છે જેથી કરીને હિંમત દાખવી અને એના સામે પ્રોટેક્શનમાં બહાર જે લોબી હતા ગેલેરી છે નાના એવા ત્યાં આવીને ઊભા રહી જાય છે અને ખૂબ હિંમત દેખાડે છે જે આ આરોપીઓ પોતે પોતા કામ થઈ ગયેલા હોય ભાગવાની ફિરાદમાં હોય જેથી એક ગલીમાં એના જે ગેલેરી છે ત્યાં આ બે સામસામે થઈ જતા સંઘર્ષ થાય છે ઝપાઝપી થાય છે જેમાં આ લોકો ફાયરિંગ કરે છે જેમાં આશિષભાઈ ખૂબ ગંભીર થઈ ગયેલા હોય છે એના જે ફાયરિંગના લીધે અને જે પડી જાય છે અને આરોપીઓ ત્યાંથી ભાગે છે દરમિયાન આ બજાર છે ત્યાં સામે શાકભાજી અને અન્ય જે છે દુકાનો પણ આવેલા છે અને લારીઓ પણ આવેલા છે ત્યાંથી એક નાઝીમ કરીને ભાઈ જે હોય છે એ અને જે દુકાનમાં હાજર એક ઈસમ જે છે રોહિત એ હાજર હતા એ બે જણા પણ હિંમત દેખાડીને પાછળ ભાગ્યા હોય છે સાથોસાથ દુકાનના જે માલિક વિશાલભાઈ છે એ પણ હિંમત કરીને પાછળ ભાગેલા હોય છે એ જોતા બીજા લોકોને હિંમત આવતા એ લોકો પણ આ આરોપીઓની પાછળ જે જગ્યાએથી જે ભાગ્યા હોય છે પાછળનો જે રસ્તો આપણે જોઈ શકીએ છીએ ત્યાંથી અત્યારે લઈને એ નીકળતા હોય છે ત્યારે જે બાઇક લઈને આવ્યા હતા એમાં બે ઈસમો જેની જોડે માલ હતા એ લઈને એના ઉપર સવાર થઈને ભાગે છે ને આ લોકો અત્યારે જે પકડાયેલા ઈસમ છે દીપક પાસવાન એ પાછળ દોડતા દોડતા આવતા હતા અને એની જોડે જે બીજા આરોપી હતા બે જણા દોડતા હોય છે અને બીજા બે બાઇક ઉપર અહીંયા ભાગવાના અને આપણે જગ્યાએ અત્યારે જોઈએ છે જે ટ્રાન્સફોર્મર પાસે પબ્લિક ખૂબ ભેગા થઈ ગયા હતા ખૂબ હિંમત દેખવી એ લોકોએ દાખવી અને જે આરોપી હતા દીપક પાસવાન એને પકડી પાડેલા હતા જેને અહીંયા પબ્લિક તરફથી ખૂબ સંઘર્ષ ઓલા કરવાના થયા અને એ જે પડી જતા દીપક પાસવાન જે કહેવાય કે ભાઈ પોલીસના હાથમાં આવી ગયેલા હતા સાથોસાથ જે ઇન્જર થયેલા વ્યક્તિ હતા એ બધાને તાત્કાલિક હોસ્પિટલ લઈ જવામાં આવેલા હતા આજરોજ આ બનાવ અનુસંધાને સ્થળ ઉપર પકડાયેલા જે આરોપી છે દીપક પાસવાન એને સાત દિવસના નામદાર કોર્ટ તરફથી રિમાન્ડ આપવામાં આવેલા છે પોલીસને જેથી તપાસ તજવીજ મુદ્દા હાલમાં ચાલી રહેલા છે જે તપાસના કામે જ અત્યારે સ્થળ ઉપર પોલીસના સચિન પોલીસના ટીમ આવેલા છે અને તપાસ કરેલા છે જે આરોપી હતા એને સાથે રાખીને જે રીતનો બનાવ બનેલો હતો એના પિન પોઈન્ટ દરેક જગ્યા ઉપર જઈને શું હકીકત બનેલી છે એના એવિડન્સ ના ભાગરૂપે ડિજિટલ એવિડન્સના ભાગરૂપે પણ એ સાક્ષ્ય કરવામાં આવેલા છે અને જે બનાવ હકીકતના આખા વિગતવારના પંચનામા બે પંચો સ્થાનિક પંચોને સાથે રાખીને વિગતવારે પંચનામું કરીને આ પુરાવો મેળવવાની કાર્યવાહી હાલમાં ચાલુ છે એટલે હવે જે છે અત્યારે અત્યાર સુધીની તપાસમાં જે કહેવાય કે ભાઈ